ઓય, આઈફોન માં નહીં,
હીરવા કલર ખાય છે કે કલર કાઢે છે? જો.
Eatable કલર છે આ. નહીં કાંઈ થાય પણ.
નાખ મને.
ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છું. Welcome back to our YouTube channel. અને આજે છે ધૂળેટી અને ખુશીઓનો અને રંગોનો તહેવાર છે. અને કંઈક સવાર અમારી આવી થાય છે. જો બધા અહીંયા નીચે મસ્ત મજાના ધૂળેટી રમી રહ્યા છે. મારા મમ્મીજી જો ન્યા ઈ ન્યા સામે મામીજીને બગાડે છે. અને યસ, હું ને સિદ્ધાર્થ હજી આમનામ છીએ, કેમ કે વર્ક પહેલાં આવે એટલે અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ શૂટમાં. હજી કાલે રાત્રે આવ્યા હરિદ્વારથી પાછા અહીંયા ભાવનગર. અને અત્યારે અમે પેલા જઈએ છીએ શૂટમાં. બધા એમ કહે છે કે હીરવા હાલ રમવા, હાલ રમવા, પણ મેં તો નહીં, પહેલાં શૂટ પતાવી આવવા દો પછી રમશું. એટલે યસ, હવે પહેલાં વર્ક પતાવી આવીએ અને પછી મસ્ત મજાની આજનો દિવસ ધૂળેટીનો સેલિબ્રેટ કરીએ.
એમ ક્યાં કાઢવું છે?
ટાટા કર દે, ઓય ટાટા,
તો અહીંયા અહીંયા તો બરોબર છે.
ટાટા કર દે.
અલે જો પકડો પિચકારી.
ઓય, આઈફોનમાં નહીં, મારો ફોન વધાવી જાય અત્યારે.
આઈ પાણી નો
હાજી, તો ભાઈ યસ, હું ને સિદ્ધાર્થ મસ્ત મજાના થઈ ગયા છીએ રેડી. એટલે ધૂળેટી રમવાનો તો અમને બહુ આમ ઉતાવળ છે, પણ શું કરવું, સિદ્ધાર્થ જો સામું જોઈને ઊભા છે એમ કે હવે લે ઉતાવળ કર, મોડું થાય છે.
શૂટમાં જવાનું છે.
પણ મારો કંઈ વાંક નથી, ફોન ચાર્જ નહોતો એટલે ફોન ચાર્જ કરવામાં થોડુંક લેટ થઈ ગયું. અને ફટાફટ હવે શૂટ કરાવીએ અને છે ને ધમાલ મસ્તીમાં અમે બે ચડી જઈએ. વાગવામાં થઈ ગયા છે 12:30 અને મેં ને સિદ્ધાર્થે શૂટ કમ્પ્લીટ કરી લીધું છે અને તડકો છે માથે, એમાં સિદ્ધાર્થ યસ યસ યસ.
તડકો છે એકદમ માથે. ઉત્તરાખંડથી સીધું ગુજરાતમાં ખબર પડે હો તડકો કેવો લાગે.
અને સિદ્ધાર્થે છે ને ટોપી લાવવાનું ભૂલી ગયા છે. મેં તો દુપટ્ટો બાંધી લીધો, પણ કંઈ વાંધો નહીં, હું થોડોક એને ઓઢાડી દઈશ. અને હવે જઈએ ઘરે અને 1 વાગી ગયો છે એટલે લગભગ લગભગ બધાની ધૂળેટી પતી ગઈ હશે, પણ જોઈએ હવે કેમનું થાય છે.
હવે અમારી ધૂળેટી શરૂ થશે
યસ ભાઈ, હું ને સિદ્ધાર્થ શૂટ પતાવીને ઘર તરફ પ્રયાણ કરી રહ્યા હતા અને એવામાં રસ્તામાં જ્યારે ધરતીનો અમૃત પીળો એવો શેરડીનો રસ મળી જાય તો પછી પી લઈએ. સિદ્ધાર્થ કહે કે અમે ગરમી બહુ છે, એમાં એને ટોપી નહોતી પહેરી, તો કે પછી હવે મોકે પે ચોકા. એટલે ઉનાળાની શરૂઆત અમે થઈ જ ગઈ છે. અને હરિદ્વારમાં અને અહીંયા આવ્યા ને હે તો આમ એક સેકન્ડમાં જઝબાત બદલ દી. અત્યારે તો મારો હાથ આમથી આમ નહીં થાય એટલે હે ને સિદ્ધાર્થ, તો એની જેમ બસ. તો યસ, મસ્ત મજાનો રસ પી લઈએ. અને રસ્તામાં જ તે ચિંતનનો ફોન આવી ગયો અને ઈ કે સંસ્કાર મંડળ ઊભી રહેવામાં આવીએ છીએ.
ધીમે ધીમે ધીમે.
તો હવે જોઈએ, અત્યારથી ધૂળેટી શરૂ કરી દઈએ પછી ઘરે જઈને કરીએ એમ. તો ભાઈ પહોંચી ગયા છીએ ઘરે અને હારું કેવો તડકો બાપા, હજી તો શરૂઆત થઈ ને ત્યાં આટલો બધો તડકો લાગે છે. જ્યારે ખરેખર ગરમી આવી જશે ને ત્યારે તો હું હાલત થશે કાંઈ ખબર નથી પડતી.
અને સાચું કહું, અત્યારે અમે જે જગ્યાએ રસ પીધો ને આટલો ખરાબ રસ મેં ક્યાંય નથી પીધો અત્યાર સુધીનો. આ ખરાબમાં ખરાબ રસ હશે અમારો. પણ ખબર નહીં શેરડીનો લગભગ વાંક હશે, મતલબ શેરડી ઓલી અંદરથી લાલવાળી નીકળે ને એવી શેરડીનો એમણે રસ આપી દીધો હતો, એટલે બહુ ખરાબ ટેસ્ટ હતો ને. આમ ઘડીક તો એમ થઈ ગયું મેં આના કરતાં તો ન પીવો સારો. અને અત્યારે હવે પ્લાન એવો છે કે રીલ એડિટ હું કરી લઉં, ત્યાં એસ પપ્પાનો ને એનો ફોન આવી ગયો છે કે સાંજે અમે જઈએ છીએ ગામડે, તો તમારે લોકોને આવવાનું છે કે નહીં. તો હવેનો પ્લાન કયો બને છે એ કંઈ નક્કી નથી ને પહેલાં હવે યસ રીલ રેડી કરીને મસ્ત મજાના ધૂળેટીના પિક્ચર ક્લિક કરી લઈએ અને કંઈક પ્લાન કરીએ. વાગવામાં થઈ ગયા છે 3:15 અને એડિટિંગ કરતા થોડીક વાર લાગી ગઈ અને વિડીયો રેડી થઈ ગયો તો થોડી એમાં ચેન્જીસ થોડાક આવી ગયા. અને અત્યારે અમે બેઠી ગયા છીએ જમવા અને બધા લોકોના ફોન આવે છે કે હવે તો આવો, બપોર પડી એમ. તો ભાઈ અત્યારે જમવામાં છે શ્રીખંડ, ફેવરિટ એવું મારું ને પપ્પાજીનું, પણ શાક તો બોલવા દ્યો પહેલા, ભીંડાનું શાક.
ભીંડી.
અને યસ હવે જો કાચી કેરી આવી ગઈ છે તો કાચી કેરીનું હા સલાડ.
આવી રીતે ખાવાની બહુ મજા આવે કાચી કેરી. ઘણા લોકો અત્યારે ઊંધિયું ખાતા પણ અમને ઊંધિયું નથી ભાવતું, એટલે અમે આવું જમીએ છીએ વિધાઉટ ઊંધિયું વાળું.
ઘરમાં કોઈનું ઊંધિયું નથી ભાવતું હે?
નહીં.
મને નથી ભાવતું. તો ભાઈ ચલો મસ્ત મજાનું જમી લઈએ અને હવે ફટાફટ જઈએ ધૂળેટી રમવા, કેમ કે સાંજે પણ કંઈક બીજો પ્લાન છે. ભાઈ મસ્ત મજાનું બધું કામકાજ પતાવીને આવી ગયા છીએ પરમ મિત્ર એવા દીપકાના ઘરે. અને જો એ બધા તો આમ હા, એકચ્યુઅલી એમાં એવું છે કે પ્રોબ્લેમ અમારી હતી, અમારે શૂટ અને આ રાતનો થાક ને એ બધું ભેગું થઈ ગયું હતું, એને લીધે થઈ ગયું મોડું.
ઈ લોકો તૈયાર થઈને બેઠા છે હોળી રમવા માટે, તૈયાર થઈને હોળી નવા કપડાં પહેરીને.
અને વાગવામાં થઈ ગયા છે 4:15, તો ઓલમોસ્ટ બધી જગ્યાએ ધૂળેટી પતી જ ગઈ હોય. એમાં અમારે જરીક અમારા પતિદેવ એવાનો મૂડ ઓફ થઈ ગયો હતો થોડીક વાર માટે, થોડીક વાર માટે એંગ્રી થઈ ગયા હતા.
અમે તો તિલક હોળી રમી લઈએ,
પૂછો તો શું થયું તું?
તિલક હોળી રમી લઈએ. ટાઈમ વેસ્ટ થઈ ગયો ને એટલે બધું કઈ.
હા, તો ભાઈ હવે ચલો થોડીક એવી તિલક હોલી રમી લઈએ.
ગાઈસ, સમય થયો છે 5 અને હવે અમે રમવાનું શરૂ હજી કરીએ છીએ. હવે તો ફોટા પડશું. હીરવા કલર ખાય છે કે કલર કાઢે છે એનું જો.
Eatable કલર છે આ,
ટ્રાય ન કરવાનો Eatable કલર હોય તો.
બધા ઘરે જ છે. ઓ બહુ
organic colors અમે લીધા છે, અમે organic કલર રમશું એટલે અમારે તમે હોળી જોતો તમને લાગશે કે
વિરાટના પાર્કમાં સોફિસ્ટિકેટેડ.
હું પણ તમે આવ્યા બહુ, બસ આટલો તો ઘણો કા
હું રમ્યા એમ. હા
તો થઈ ગયો બધી 500.
ગાઈસ, અમારી હોળી શરૂ થઈ છે. સોરી, ધૂળેટી.
ધૂળેટી છે એલા. સાચું, સાંજના 5 વાગે,
અમે હોળી કરીને ધૂળેટી રમીએ છીએ.
સાંજના 5 વાગે કા જમી
હમ
કેસરીયો રહી ગયો.
હમ હવે હું લગાડ દઉં થોડુંક કલર,
કેસરી
અલાઉદ્દીન ખિલજીની જેમ કેસરીયો.
મિક્સ કરીને લગાડું, થોડુંક ચોળી નાખું વ્યવસ્થિત.
શાક રોટલી છે કયા?
હા, ઓય
ના ના, કાંઈ જરૂર નથી.
Guys, તો હવે કંઈક લાગે છે અમે થોડીક ધૂળેટીમાં એવું લિટલ બીટ અમે બે માણસ રમીએ છીએ, કારણ કે અમે બે એકલ હોડિયા નથી, પણ અમારા પાસે ટાઈમ નથી.
પણ ધૂળેટી પૂરી થઈ ગઈ છે બધાની.
ધૂળેટી પૂરી થઈ ગઈ, પછી અમારે ધૂળેટી શરૂ થાય છે. અને આમ જો મારો કંઈક આવો હાલત કરી નાખ્યો છે.
થપ્પો નહોતો મારવાનો પણ.
તો હેપી હોલી, હેપી હોલી.
<laughs>
ઉભા રહો, પકડો ડીશ પકડો.
ડીશ તો પકડ.
ના ના, પકડો તો ખરી.
લાય હું પકડો, લાય હું પકડો. માપમાં હો,
હેપી હોલી.
ચોખા ખા. <laughs>
ચોખા કલર લાવ બાળક.
કાળો કઈ ગયો?
હેપી હોલી.
નહીં કાંઈ થાય પણ.
નાકમાં નાખ,
હાલો,
નાકમાં નાખ દીધો.
કોઈ આવું છે?
બોલો, પેલા બોલતા હતા એમ બોલો બોલો.
હા, તો વાહ. એમ કે બસે જવા હોળીમાં નવરો પડી જાય.
આ કલર નીકળી જાય તમ તારે.
કલર તો બધા નીકળી ગયો.
એની ગેરંટી અમે આપીએ છીએ.
એ તો ભૂખ મારે છે.
ફૂંક માર, આમ ખંખેરો ને તોય વયો જાય.
હા, ભયો જાય જો.
કંઈક આ રીતની અમે ધૂળેટી મનાવી, મતલબ એકદમ સિમ્પલ, એકદમ હાર્મલેસ, કોઈ જાતનું કહેવાય ને કે શું કહેવાય સિદ્ધાર્થ એને?
સોશિયલ ગેધરિંગ ઓછું.
હા, એમ એવું એ રીતની અમે ધૂળેટી મનાવી અને આવી ગયા ઘરે. ઘરે આવ્યા ને ગઈ તો પપ્પાજીને એ લોકો ગાડી ધોતા હતા. મમ્મીજી અંદર શું કરે છે તો મને આઈડિયા નથી, હજી ઘરે નથી ગયા એટલે. હા, હું તો જોવો પણ નહીં, તમને કાંઈ કરી નાખું પછી હું સામે તમને બગાડ દઈશ હો.
હું તો મારી દઈ પછી તમે હું મારી તો તમે.
તો ભાઈ ચલો, હવે મસ્ત મજાના ફ્રેશ થઈ જાય ને ફ્રેશ થઈને જવાનું છે અમારે લોકોને વાડીએ.
તો ગાઈસ, અમે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. આવી કંઈક અમારી ધૂળેટી હતી. સવારે તો હીરવાઈ રમી હતી, પણ અમારી બંને ધૂળેટી આવી કંઈક હતી અલગથી. મને છે ને બહુ વધારે કલર પડતા કલર લાગે ને નો ગમે, કારણ કે અમારો બિઝનેસ એવી રીતનો છે એટલે. અને બીજું એ કે તમારે કેવું થયું છે એ તો મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હોય ને આમ તો મસ્ત મજાનો આનંદ કરતો હોય. યસ, અડધી કલાકમાં ચાર્જ થઈ જશે. અને બસ તમે જોવો ને ત્યાં સ્વિચ શરૂ ન હોય તો આમ
કંટ્રોલ ચાર્જ ન થયો ફોન,
કંટોલો, you know that's a new word.
એવી દાંત ચડે ને હવે.
જો ત્યાં ફોન આવી ગયો છે દીપકનો અને અમે જઈ રહ્યા છીએ હવે ત્યાં.
હાલો, તો ભાઈ, અમે પહોંચી ગયા છીએ વન એન્ડ ઓનલી મામાની વાડીએ અને રસ્તામાં હમણાં તમે આગળ વિડીયોમાં જોયું એમ, અરે કેટલા મોર, કેટલા મોર આમ લાઈનમાં હળંગ બેઠા હતા હો. પાછા સીધા તેમાં ટેહું ટેહું કરે ને તારા બધા નીચે ઉતરી ગયા.
ઉડી ગયા બધા.
વોટ હે હે હે.
અહીંયા બેઠો ને બહુ મજા આવે.
પીસ.
આનંદી આનંદ.
આનંદી આનંદ, પરમ શાંતિ.
કાંઈ વાંધો નહીં મામા, તમ તારે મામાનું મારું કહેવાય. તમ તારે જ્યારે આવો ત્યારે
મામા વિડીયો જોઈને તેમ કે આ પાણી આ.
મામા વિડીયો જો, ખોટું ન લગાડતા તમ તારે.
નામ કરી દેજો.
હા.
નામે ને કાંઈ વાંધો નહીં, તમ તારે
ગાંઠિયા હારા છો.
ગાંઠિયા ખાવા પડે પડે તઈ, ગાંઠિયા ખાવા પડે પડે તઈ.
વેદાંગ બેઠો જ છે કા.
હા,
આ ગાંઠિયા
મસ્ત છે ગાંઠિયા. હા, તાજા છે જરીકે નહીં, એટલું નહીં, જો એટલું નહીં.
પણ હવાઈ ગયા હોય. ના, મારે જો આમ
હા, રાખ. હે, એટલું નહીં જવાના.
મારે નથી ખાવા.
ડાયટમાં છે.
તો
હા, ચાલો તું ટેસ્ટ કર, એટલું નહીં જવાના.
ભાઈ યસ, હવે અમે અહીંયા થોડી વાર બેઠીને મસ્ત મજાનું કંઈક પ્લાન કરીશું.
હવે અહીંથી કઈનો પ્લાન fix.
એમાં એવું હતું, પ્લાન હતો તો કંઈક અલગ અને થયો કંઈક અલગ. સવારથી જે નક્કી કર્યું હતું ને એમાંનું એક વસ્તુ થઈ નથી આજના દિવસમાં. તો બધું વિચિત્ર વિચિત્ર જ થયું છે આજ તો. ગાઈસ, મામાની વાડીએ છે ને મસ્ત મજાનું થોડું એવું બેઠીને આમ થોડું એવા મનને શાંતિ આપીને આવી ગયા છીએ અમે મેગી અડ્ડાએ, જ્યાં મેં શૂટ કરેલું હતું. અહીંયાનું ખરેખર ટેસ્ટ ને બધું બહુ જ સરસ છે. ફાસ્ટ ફૂડ અહીંયા મળે છે. તમે અહીંયા આવો ને તો અચૂકથી ટ્રાય કરજો, જે આવેલું છે બુધેલ રોડ ઉપર. અને યસ, મેં ઓર્ડર કર્યો હતો વેજ મેગી અને કોલ્ડ કોફીનો. તો ભાઈ, હવે મસ્ત મજાનું થોડું એવું ખાઈ લઈએ, કેમ કે ઘરે મારે જમવાનો ઈરાદો નથી.
As usual, as always.
ના ના, જમું તો છું જ તે રોજ. દૂધ ખીચડી કોણ ખાઈશ રોજ?
ખીચડી એક ખાવાની, બાકી કઈ નહીં ખાવાનું.
હા, પણ દૂધ ખીચડી ખાવતો હતું ને.
લિક્વિડ કહેવાય ખીચડી તો.
સારું પણ
તમે ચૂપ રહ્યો ને ત્યાં, તમે ઈ જ છો.
મારે તો કોઠો એ ટાઈપનો છે, એકવાર ખાધા પછી ભૂખ જ નથી લાગતી.
કોઠો કોઠો એ ટાઈપનો છે, એવા કોઠાય આવે છે.
એકચ્યુઅલી એવું છે, તમે ખાલી મારું જ સાંભળજો, બીજા કોઈનું ન સાંભળતા.
ઓકે.
તો ગાઈસ, મસ્ત મજાની મેગી અને કોલ્ડ કોફી પીને અમે આવી ગયા હતા ઘરે. અને કહેવાય ને કે આ રીતની હતી કંઈક અમારી ધૂળેટી. અને એમ પણ હવે અત્યારે છે ને ધૂળેટી કંઈ પહેલાં જેવી રહી નથી. એ તો આપણે બધા 90s kid છીએ કે જેને ધૂળેટીનો ઉત્સાહ હતો, ઉમંગ હતો, આનંદ હતો. બાકી અત્યારના બાળકોને તો નહીં, ફોન અને ટીવી, મતલબ કહેવાય ને કે જનરેશન આખું ટેકનોલોજી પર જતું રહ્યું છે એમ. પહેલાં જેવું તો હવે કંઈ રહ્યું નથી. છતાંય પણ આવી કંઈક ધૂળેટી હજી થોડા ટાઈમ સુધી ચાલતી રહેશે, પછી તો આવું કંઈ હશે નહીં. તો I hope તમને આ vlog ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતે જજો. મળીએ પછી એક નવા vlogમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.